આગળમાં આરસીસી
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના કરોલ ગામની ભાગોળમાં આવેલ ચોકમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોનું ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્ય દ્વારા કુમકુમ તિલક કરી, ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામની ભાગોળમાં આવેલ ચોકમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે પૂજા કરી, શ્રીફળ ફોડી આરસીસી માટે કામકાજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ભૂદેવ દ્વારા મહેમાનોને વિધિવત ખાતમુહૂર્તની પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, ભાજપ મહામંત્રી મહેન્દ્રસિંહ રાઠોડ, ગ્રામ પંચાયતના સરપંચ કાજલબેન ગોપાલસિંહ મકવાણા, પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ઉપસ્થિત મહેમાનો તેમજ ગ્રામજનો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે ચોકમાં આરસીસીનું કામકાજ શરૂ થતાં ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.